અલ્યા કોઈ દેખાતું નહીં, ફોન કરવા દે. હલો,
હા ટેગાઈ,
અલ્યા શેદાજી ચેટલે હો?
આ બસ રસ્તામાં હતો
તો ચેટલે રહ્યા? હું તો બાજી બાજી બધું લઈને આવીને ઉભો રહ્યો હોય, વાટ જોઈ રહ્યો તમારી.
અને પાટ ટાળ્યો કે નહીં ટાળ્યો? તે
અલ્યા તમે આવો એટલે બધું ટાળીએ.
તે પેલા રાયસન ને બધા આયા નહીં કો?
ના ના, એ તો એકે દેખાતા નહીં,
આ કરશન નો દારૂડિયો
કોઈ નહીં આવ્યું. તમે બધાને લઈને આવો કે હું તો કઈ ના આવ્યો તો
આ બધા ચાપટીને લઈને આવું હેડો, રો હેડો તમે.
લૂંટી લેવા બધા ના તો.
હારું તમે બેહો, હું આવું હેડો હાલ હો બધા લઈને.
હા ફટાફટ આવો હો.
એ હારું હેડો.
હવે ને આ મને હવે બેહવા દે.
રાયસન તમે હું અવાજ લેવા આયા હો હંગાત?
હું એ કીધું આજ તો રમી લઉં થોડું.
અલ્યા તું તું ખીચડી ના રાખ ના હોય તો ખોટો રમતા તો આવડે પણ હારી જાય તારે ડોસે ઘરમાં નહીં પહેવા દે તને.
ના ના, એમ તો આવડા રમતો તો. તને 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 નહીં પહેવા દે, મને તો પહેવા દે.
કોણ ના બોલે ડોસી ના બોલે.
આ બેઠા ઢેગઈ
ઓહો, કંટાળ
ડેગે તો ઉજ્યા દાડા નાઈટ પડ્યા હી એટલે
કંટાળ જ હોય બેઠા છે.
પા ટાળો હેડો
પાઠે ઢાળે નહીં હજુ તો. તો હું કરે છે?
અલ્યા તમે બધા આવો એટલે મુકો પાટ ટાળીએ.
ઢાળો ઢાળો ઢાળો, જલ્દી ઢાળો.
લેડો
શું ટાળશો?
પાથરવા લાવો કોક.
તમે નહીં લાયા ક્યારથી ચાદરું?
એટલે કીધું હોય તો લે આ તો શું લઈને આવ્યો નહીં.
હેડતી લે, ચાલશે હવે પાથરવાનું પાથરવાનું. બેહો
બે હોડો પેલાજી.
ના, હું તો ઉભો રહી ને બેહું હું.
ના ના
એટલે બેહો કી.
ના ના, હું જોઉં છું.
પેલાજી બે જો ડબલ કરી લે છે હેડજો.
ના ભાઈ, આપણે એવું બધું તો આવડે.
ફાડા પાડજો.
એ આયો આયો.
ખરેખર મને કને બોલાય તો કો?
કોને કીધું આને?
તું તું કોને પૂછીને આવ્યો હોય તો? હે હે,
ખરેખર પેલાજી તમે ના હોત ને તો કુકલો રમવાનો જ હતો આજ. બોલો
એ તો હવે એની ઘેર જઈને વાત છે, તમે શાંતિ રાખો.
પેલાજી કુકડા શીખડા વાળું કોણ ખબર છે? તો છે તો શીખવાડ પૂછો.
હે,
પેલાજી હું કદી લઈને આયો કદી લઈને ને
સોખલા ભાજી નાખો હોય એના ઘેર જઈને તમે વર રાખો ને.
કરશો મારી મારી
પેલાજી હીરો જાતો તો અને શેતાન જોઈને આટલે આવ્યો.
ખોટું ખોટું નામ નામ ના લેતો કે
વાત તો સાચી છે કરશન તારી.
તો આ ભોય બેઠો દેખાડો, બાપ ઉભો તો ના દેખાડો એને.
એટલે તો કહું એ તો મારા મિત્ર ને
તમે જોડે રહી છોકરા બગાડો હો.
કુકલો તો મને વેચીને ચણા ખાયો હ.
તો શું કરે રમાડો છો તને?
ઢેગાઈ ઓમણી લાવો તમારાથી નાખીને બરબાદ થાવું મારે.
પેલા જોકર કાઢ લેજો મોંથી.
ચોક્કર ચોક્કર તો બેઠો ને કરશન્યો.
કરશન ની તું જોકર જેવો છે.
રાયસર રાયસર તમારે તો ખરેખર બોલવું હવે કો મારે નકમ આયા હો લે પંથર.
આ રહ્યો જો, આ રહ્યો,
શેતા જેવો છે, જેવો લંગો ભંઠર.
એના જેવો જ લાગે છે.
શેઠાજી,
ઓહો હો, આ બાજુ આવો રે.
ના ના, એટલે શેતાજી જોડે બેહું.
વેલ્યા પનોતી તું મારા જોડે નહીં. શેટો બે, શેટો બે.
શેતાજી એવા કોઈ પનોતી જ નહીં પાહા.
ઓ માવરો નો માવરો, ખોટી આબરૂ શું લે ખોવરાવો છો?
ગોબરા કંધા તા અને પૈસા લઈને આવ્યો ક્યાંથી?
લઈને આવ્યો થોડા.
આરી જાય તો તારી ડોશી ઘરમાં શોખલો નહીં કાઢવા દે.
એમ તો અમાર ડોશી કોઈ નહીં બોલતી.
લેવડો વાતો બંધ કરો ભાઈ, ચાલુ કરજો.
ડોક મેલો હેડો.
એટલે શેઠ મુન્ના હોત હું તો નેકડું તાર.
ના ના, પેલા જ ઉભા રહો થોડી વાર, થોડી વાર રાખો ને.
એટલે પગ દુશ્યા મારતો.
હાલો આપણો હો ચારસો નેવું આપણે નીકળી.
ઓહો, રાશનજી બહુ મોટી લાયા છે લ્યા.
આ મારો.
પેલા જે ખેલી નાખો ને તમે એક ડોક.
ના ના, આપણે આવડતું નહીં શું લ્યા ખેલું કોહડો કરશનજી.
કરસન ના હોય તો પચાસ પીવા રાખ્યા હોય તો તે
ના ના, તારે ચિંતા કરવાની જરૂર નહીં, પડે બીજા.
લડો તાણી.
શેતાજી મારી બાજી પાડજો, પનોતી જેવી ના પડતા પા.
તારાથી મોટો પનો તે બીજો ચિયો લ્યા. ઉઠાવો હેડો. પેલા જે ઓમળાવજો તમે, આપણે કોક લકાવો મારો થોડું.
કરશનજી આપણે દહનું બંધ.
બરાબર,
લેવડો તમારી વારી આવીને
આપણે બંધ.
ચોથી બંધ થાય, તમે તો જોઈ છે બાજી.
સારું હેડો ને.
ઢેકલા જલ્દી જો બાડિયા
લો કમાઈ લો જો.
લો શેતાજી હેડો જલ્દી.
જ્યાં હેડો.
લડા હું આવ્યો.
આપણે દહનું બીજું.
શેતાજી ઉછી ના લો ને થોડા.
તારો વિશ્વાસ કરતો જ નહીં. તે દાડાના કાલ્યા હજી આલ્યા નહીં તે.
એટલે બાજી હારી જો.
અલે હાલશે હાલશે, પાછા હાલશે ચમ.
હાલો કે શેતાજી આવું કરો.
હેડ હેડ હોય ના હોય તો ખાવા આવી તારી હોય રંબા.
પણ વીસ રૂપિયા જ પડ્યા હતા છૂટા.
વીસ રૂપિયા લઈને હોય રંબા બાનું તે
લે હેડ ભાઈ, હેડવું તો હેડ ને, હું તો લઈ લઉં છું.
કરશનજી નાખો ને દસ રૂપિયા ખોલ મરાઈ દો.
લાવજો પોટલી ના વીસ રૂપિયા.
પડી જા સોની મોની હેડ
શેતાજી વીસ રૂપિયા જ પડ્યા હતા.
પડી ગયો.
કુડી બાજીમાં આવી ગયો આવ કે
રાશન હું
ના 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 બતાવું હું.
રાશન બતાવી હું લઈને આવ્યો, બતાવી દે એકવાર હું લઈને આવ્યો તો
અરે ના,
એટલે શેતાજી ઓના કરતા તો મારી બાજી હારી હતી.
પપવાળી બાજી.
બે હથોડી હતા બોલો. ખરેખર રાયસન જિંદગી પપત મારે બોલો.
હવે ગમે તે માર્યું જીત્યો ને.
રાયસન મારી બાદશાહ જો ત્રણ બાદશાહ આવી તો રાયસન ભાજી નાખું હોત તો.
ચલો દો મેલો બધા હેડો.
આ મારો દાવ.
લોડો
અને આપણો દોક ના પડતા હવે.
વેલા પનોતી ઊભો થઈ જાય ને બકા તું.
તો હું લ્યા રમ્યા તા ખીચડી ના ના રખાય ગુજામ.
હવે ઘરે જઈને ડોશી વળી ભોઠું લે તો ઉપાધિ થાય અમાર તો.
ઘરે જઈને પગ દબાવ ડોસી ના જો.
લેડો કરશનજી તમારી વારી આવી.
આપણે બંધ.
વીસ રૂપિયા આલજો ને પેલા.
એ મેલ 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 લપડું કર્યા વગર ચોલો કે ગુલામ.
એ મેલ.
તું તારી તારી ડોશી
લો તમે પેલાજી આપણે ઘેર.
હા હેડો તાણ.
તારી બા મારી નાખશે ઘેર ચાલે ક
લે શેઠાજી, ના હું નેકળું હોવત તો તાણ.
જાવું. હા હારું હેડો.
લેડો વેલાજી.
મારું આવ્યું.
તમારું આવ્યું હડો.
હેડો હું દસ રૂપિયા આવ્યો.
દસ નહીં વીસ આવવાનું.
વીસ આયા.
ખરેખર એવો પનોતી વેલ્યો આયો તો બાજુ બાજુ જ નહીં બોલતું.
લો તાણે અમે જ્યાં
કરશો ને પાડી જ દેવાય એટલે ફેરા તો
ખરેખર મારી માની છોકરાને જબ્બર બાજી આઈને આરા પડી ગયા. આ બાજુ ખેડો આયા દ
દસ અમે આયા.
વી આયા.
વીસ અમે આયા.
ચલો ખોલ મારો
કલર હ.
કલર.
લઈ લેજો, લઈ લે.
જો જો જોઈ લો. લાવો હેડો.
કધેડો કધેડો કરશો ને કધેડો ત્રણ કધેડો લાવ્યો મારો બેટો. તું કધાડો જ છે મેલે સ્વરૂપ મોનો. ખરેખર હવે એક બાજી આવે તો સારું હો.
લો વસૂલ.
આપણે વસૂલ થઈ ગયું હો.
મારા પચા બચ્ચી, પચા બચ્ચી.
આપણું વસૂલ
ઘરે જઈને ખીચડી વંગારીને ખાઈ લેજો હો.
લો ટેકે ટીપો એનો.
લો મારો દાવ. ચોથી કતાડા ને કતાડા કાઢ્યા.
લો આપણો દાવ.
મારી મારી સોગંદ એક બાજી આવતી નહીં. ખરેખર એવો કંટાળે હું ને. મારો બેટો વેલ્યો પનોતી હતો અક્ષીવર હું પનોતી હું
તું આખી જિંદગીનો પનોતી છે તા.
એ તો હવે ખબર પડી જાય કે
આવ્યો હેડો. ખરેખર વેલ્યો જ પનોતી હતો એકડ બોલો. બસ આવ્યો હેડો.
આપણે પચાનું બંધ તાણી.
મેં તો ગયા.
હોવાથી હેડો.
હવે કોક કાઠું લાગે છે હો ને. કદી નહીં કદી નહીં પહેલી વાર આવ્યો છે.
ઉગા ઓબણ આવજે તું. તું બાજીગર હી મોટો ઉગો મોટો બાજીગર હ.
એટલે આ ઘોઘો આવ્યો. દાદા અમે જ્યાં છે દાજી.
હાય હાય, કોઈ ના આવ્યું બોલો, કોઈ ના આવ્યું.
जो कमजोर लोग होते वो बाप का सहारा लेते हैं દાદાજી.
મારા બેટા કુકા કુકા તું મારા હાટે રમજે હેડજે
ના હાટે નહીં રમું, મારા પૈસે નહીં રમીશ, હું લકી માણસ છું.
તો.
એટલે આવો પેલા જી આવો.
એ
ખરેખર મારો બેટો એ બોલે કે શેતો શીખવાડે હ બધું. ઉગલા શેતો લાવે હ બે પાટા પરજો અને બૈડા.
કરશન, તું જબરી માનો હું તો હું એ ડાઈ માનો હું પાવ.
એ ઓગળી બીજે કરવાની, આટલે નહીં બીજે કરવાની.
સાહેબ આવજો.
મારો બેટો કરશે ને ગોપ થઈ થઈ જાય બોલો.
પોલીસ વાળાથી કોઈ બીવાતો નહીં, કદી બીવાડો નહીં.
તારો બા ચીટલી ફેરા ડબ્બા પૂરી સાહેબ લઈ જાય ક્યારથી.
ચાલુ કંટાળી ઘરે મેલવા આવી.
લડ પપલું રમવું કે અંદર બાર
ચોથ્યું રાખો
એ તારું ચોચ્યું હતું ખરી ડબ્બા જેવું આરું તીન પતિ નાખ.
કરશન હરખા રાખજો ને કભા બૂટ મેલે હમણાં. ઓ
ના સાથીદાર, તારો મિત્ર લાલ હંગાત આજ તો
એ તો ગજાની બહારની વાત બકા. બાજી રમવા કરો.
હડો દો મેલો દો મેલો બધા. ઘુઘલા તારો તો દો મેલ.
મૂકું.
કુકા પહેલા જ આવ્યો ને કે કરસને મારું નામ લે લુખવાડ.
પાંચસો નહીં હો, જોજો.
ઓ મારો બેટો ખરેખર પહેલા જ બરબાદ કરે ખરા હો તો કુકા.
લો હેડો, મારા પચાસ નું બંધ. આ પચા આયો.
આપણે જે હેડો
કિસ કિસ મેં કિતના દમ આ જાય દિખાए.
આપણે છે.
કુકા કદી ખોટા ભપ કદી જિંદગી માર્યા જ નહીં આપણે.
એક કો દૂરી તીરી પક્કી લંગડી હો.
હો તારી તારો બા કચ્ચી હે નહીં પક્કી.
લાવો પાંચસો નોટ મારી છે એક.
કોની નોટ મારી છે?
લા ચોરંડા પૈસા લાય મારા.
દસ દસ લેવાના બધા દોગ મૂકી દો.
લેવડો બધા દો મેલાડો.
આપણો આમાં આવી ગયો
સબ પાંચસો મો કે પચાસ મો?
પાંચસો માં.
ખટકો કરજે હેડજે, હવે મોડું થાય જલ્દી.
હવે તો અંધારું થવા આવ્યું છે તાજી.
એક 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 એક. હમ જે હેડો આપડે
શેધાજી આપણે બંધ થઈ ગયો તાણા.
કરશે ને હેડ.
ના ના, બે ગધાડા પર નહીં આબુ, વિશ્વાસ આવતો ને બે ગધાડા ઉપર.
તું કધાડા જેવો જ છું અમે કધેડા ઢેકલા હેડ હવે.
એ કહીએ તો પાંચસો નાખું.
તારો કોઈ ત્રણ બાદશાહ ત્રણ એકા નહીં બનાવતું તું હમો ખોલી
એક ના આવ્યું નહીં કરશન.
મૂકી દે શેલાજી હવે બસ.
જોવા દે.
ના મૂકી દો બસ, હવે નાખજો તમે.
હેડો હેડો શેધાજી જલ્દી કરો કે.
વડો વીસ આવે હેડો.
લો દહનું બંધ,
તારી ચાલી છે હેડો.
ચાલી થયા, ચાલી થયા.
બીજું દહનું.
લો દસ તે હાઈટ છે હેડો.
ઓને કોક લાગે છો આજ.
રાયસન રાયસન ખરેખર દાદા હોય તો પંગો લેજો હેડજો મારા હે.
ઓહો હો હો હો. લે હેડો ચાલી હું આવ્યો,
કુગા કોની પૂરી હેડો.
પૂરી વાની
સો આવ્યો,
હો બીજા હેડો.
બસો થયા,
ત્રણી થયા,
ત્રણહી થયા, ચારહી થયા,
ચારી થયા, પોંચી થયા.
ફીટ પાંચસો ની.
એ આપણે પૂરી.
કુકા ખરેખર હવે તો નહીં માતાને દોરો પડ્યો ખાલી એક
છતાં પણ હું લેતા ઉભા રહો ઘરેથી દોરા બધું.
લઈને જ આવ્યો એક તો
આ તો આ મૂકી દો.
બેલવા જીવતી થા તો ખોલાઈ દઉં.
મુક અલ્યા ખોલાવા તો હશે યાર.
સારું હેડો દોરો દોરો પહોંચી થયા હેડો.
લો અમારા વેટિંગ પહોંચી થયા.
અચ્છા અચ્છા તે હેડો.
હજાર થયા દોરામ.
એ હજાર ની પૂરી વેટી.
શેતા પગ અડેડો મેલ દે લાવો તો થોડીક વાર.
પાંચ હજાર થઈ ગયા હેડો.
રાયચંદ જે ખાવાનું હતું એ લઈને જતો રે ઘરે.
એટલે પાંચ હજાર ઓમો આવ્યો ફોનમાં.
ફોન ખરેખર ચેન ઉકા ચેનમાં પંદર હજાર થયા હેડો.
અરે પંદર હજાર ફોનમાં થઈ ગયા.
ચલો વીસ હજાર થયા.
અરે વીસ હજાર થઈ ગયા.
મોબાઈલ ફીટ હવે, મોબાઈલ ફીટ.
કોઈ વીસ હજાર નો ફોન નહીં મારો, સિત્તેર હજાર નો ફોન છે.
ઓ તારી, ચલો પચાસ હજાર થયા હેડો.
લ્યો જેતાજી, મોબાઈલ ફિટ થઈ ગયો. આ તમારો દોરો કેટલાનો છે?
પચાસ હજાર નો હો.
પચાસ હજાર નો છે એમ?
આ તો
સારું લ્યો, એ આ વેટીમાં પહોંચાયો.
ક- કૂડી નહીં રહેતી.
કુડી નહીં ભાઈ, મેલ દે તું. ઓ મેલ હેડો.
અને રાયસનનાથ ખીચડીને રાખ્યા હોત તો
એ તો કોઈ વાંધો નહીં,
પછી ડોસી બબાલ કરવા આવે ને તો પછી મેળ નહીં આવે.
આ બબ્બર કરવા તો સોખલા ભાજી રાખે ના હું.
બરાબર હે સેધાબા?
એ બધું એ બધું તમારે નહીં જોવાનું.
તારી ડોશીની મારા ઘેર રડતા જુઓ હોજે.
બરાબર.
આ એ નહીં આવે.
અને કે વતેડા ખેંચી લે સરીએ કરી દીના.
ના આયો તો એક ટોટી ઓમ પડ્યો છે ને એક ટોટી ઓમ પડ્યો છે.
ઓવા તારી જૂટલી ઢોકેલી પડી છે ઘેર તક.
આ લે હેડો હેડો,
હા
પચીસ હતા ને પચીસ પોચ તરી હજાર થયા હેડો.
સેધાબા, ડોહાનો ફોન નહીં આવે ને?
પાંચ હજાર બીજા હું આવ્યો.
કુકા તરી હજાર થયા એ ખોલાઈ દઉં.
એટલે ખોલાવા તો હશે, લાવ ના તમારે રમવું તો હું રમી નાખું, લાવો.
વીસ વધી લઈ લઉં.
શેતા ખૂટતા હોય તો કોમ કર, માથાના ધોળા બાળે ને બધા ભેગા કરી વેચી માર.
લે હેડો, વીસ વધી ને કેટલા વધ્યા?
વીસ વધી
વીસ વધ્યા ને? એટલે વીસે વીસ આયા હેડો.
અરે કુકા
એ આ ખોલો વિશે તાણી હેડો.
ખરેખર મારી માની છોકરા તો ઘર અડાડી મેલું પડે ને તો મેલી દો તાત તો
ખોલ તો જલ્દી યાર. તે
ખોલવાની જરૂર જ નહીં.
શું છે?
કુકા લઈ લેજે.
તાર જે હોય મૂકી દે રાજસ્થાન, તાર જે હોય ને મૂકી જ દેજે,
રાયસને આ ઓકો બંધ કરી ધોતી પકડી કે
આ રિયા, આ એકો દૂરી તીરી
કશું નહીં આવે.
રાયસન ઘેર જતા રહો. મેલ મેલ મેલ
બા ઉભા ઉભા.
બતાય તો ખરા, પત્તા તો બતાય,
મેલ મેલ પનોતી
પેલા બાજી જ બધા શેતા તારી.
જુઓ જુઓ જલ્દી જુઓ.
એ કિંગ ખુલ્યો,
અલા પણ બતા તો ખરી.
પત્તા તો બતાય.
ખરેખર
એ ચમેલી નાટક કરે કર બતાય.
ખુશીનો પાન નહીં હાલ.
આ તો કરિયાણું ભરવું ડૂસીના દાગીના કરાવું ઘેર જઈ. ખરેખર ખરેખર કુકા લઈ લેજે બધું.
એ શાંતિ રાખ, પેલા બાજી બતાય.
શાંતિ રાખ, શાંતિ રાખ.
ઓહ.
બે ચોખા નીકળ્યા.
પલટાઈજી બાજી પલટાઈજી.
અડતો નહીં, અડતો નહીં.
લે કરશન, આ વીસ રૂપિયા તું પીજે મારા તરફથી.
કુકા કુકા વીસ વધારે તારા બાને ચમ જોવા ના દીધું તે આટલા?
હો
કુકા
પાણી પાવું, પૈસા આલો મને.
આયો અલ્યા, જતો રહેજો, જતો રહેજો.
પાણી પાવું.
તું પોણી બોળ્યો છે, નીકળો છે.
શેતા પાણી પા, થોડુંક પા બાપડા.
પોણી તારા બાને જઈને પાસે ઘેર તું હે પનોતે ખરેખર અરે આયો કુકા તે
ના પીવું કોઈ નહીં વળી. એ શેતાબા, હું કરું એમાં યાર, તમારા નસીબ ફૂટી ગયેલા હોય તો હું તો હેડ્યો.
તારો બા જોતો તો એટલે તમ જોવાના જોવાના દીધું તે જતો જોતો હું
શેઠાજી, રમતા ના આવડે ને તો ના આવીએ.
રાયસન ઉપર ચૂપચાપ ઘેર ઉપર
આ ત્રણ પત્તા તો કોઈને થયે નહીં કે થવાના નહીં.
તું ઉપર પનોતી, તું ઉપર હેડ.
પનોતી તો તું છી, તું હારી ગયો, હું નહીં.
રાયસન ખરેખર પૈસા આવ્યો હું મગજના સટકાયો હતું. હવે
ના હેડ, તારા કોમ નહીં આ બધા રમવાના.
ઉપર ઉપર ખરેખર કુકા પહેલા જ જોડે આવું અડડું બધું મેલાયું તે મારું
તો પછી હાજો નહીં જઈ ઘરે આવીશ તો વાપરી લેજે.
તો તે પત્તું જોવા દીધું તો તારા બાનું કોઈ લૂંટાઈ જતું તું એટલે
એ તાર જોવું પડે, હું તો ગમે એ કહું ભાઈ,
ઉપાડી ભરવાનો, ઉપાડી ભરી રોઈન ના.
ખરેખર આજ એવી રીચાડી માની વગર આજ
હું તો ભાઈ રોણે કહું.
હવે હારી જશો ને બીજા પર રી ના કાઢો.
રાયસન ઉપડો ઉપડો કરશે ને ઉપડો
રાયસનજી મારા મિત્ર સમજી લેજો, કોઈ કહેતા નહીં.
ખરેખર ડગલ કરી તે મારા હંગાત આજ
ઉગા ઓના માથાના થોડા બાલ વેકાય ને પૈસા બહાર આવો.
આ આ ગામમાં ડગલ ખોરા હેરો એટલા ડગલ કરી દી આજ.
ઢેગા આપણે હેડ. ખરેખર ઢેગા કેમ જાતો શરમ આવે. ડોશી દોરો માગશે તો
ટૂંપો ના ખાતા ઘેર જઈને હો તમે.
ટૂંપો દેખો, પણ ડોશી ટૂંપો ના લે સારું વાત તો વગે.
આ મારું પાંચસો પાટણ, હા.